જય માડી, જય માડી, જય માડી. તારીખ 23/4/2024ને મંગળવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદિશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદને માર્ગદર્શનથી ચૈત્રી સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય વિરાજમાન શ્રી ગુરુ કૃપાના ગોખવાળી મેલડીમાને પાંચ દીકરીઓએ કંકુ તિલક કરી ફૂલ ચોખાથી વધાવ્યા હતા. પછી ફૂલહાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડી હતી. ત્યારબાદ આ શુભ પ્રસંગે મંદિરે પધારેલા સર્વે ભાવિક ભક્તોએ, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી. સર્વે ભાવિક ભક્તોએ શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. જેનાથી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં વિરાજમાન શ્રી ગુરુ કૃપાના ગોખવાળી મેલડીમાએ ખૂબ હરખાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આ શુભ પ્રસંગે પધારેલ સર્વ ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં વિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના સર્વે ભાવિક ભક્તોએ કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવ્યા હતા. પછી ફુલહાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડી શ્રી મેલડીમા તથા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદનો લાભ લીધો હતો. આ શુભ પ્રસંગના અંતે સર્વે ભાવિક ભક્તોએ શ્રી મેલડીમાનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan express, Chanasma.